Vadodara શહેર એસઓજીએ ગાડીની ચોરી તેમજ ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. એસઓજીના અનામ હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ મોહનભાઈ નાઓને માહિતી મળેલ કે મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇકો ગાડીની ચોરી કરી વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીના કેસમાં નાસતો ફરતો આરોપી મોહમ્મદ સોહિલ ઉર્ફે બમ ઉર્ફે બટકો ફિરોઝભાઈ શેખ રહે જાંબુઆ વુડાના મકાનમાં તેના ઘર પાસે હાજર છે, જેને બદનમાં સફેદ કલરનું શર્ટ તથા વાદળી જીન્સ પેન્ટ પહેરેલ છે. જે હકીકત આધારે એસઓજીની ટીમ બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ વોચ તપાસમાં રહેલ અને ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવેલ વર્ણનવાળો ઈસમ જાંબુઆ વુડાના મકાન બ્લોક નંબર પચીસ પાસે મળી આવતા ઈસમને પકડી પાડેલ અને ઈસમનું નામ પૂછતા મોહમ્મદ સોહિલ ઉર્ફે બમ ઉર્ફે બટકો ફિરોઝભાઈ શેખ નાનો હોવાનું જણાવેલ તથા વીસેક દિવસ ઉપર સોમા તળાવ બ્રિજ નીચેના ભાગેથી ઘાઘરેટિયા તરફ જવાના રોડ પાસે બળિયાદેવ મંદિર સામેના મકાનની બાજુમાં Eeco car number G J zero છ કે એચ બે ઝીરો એક ત્રણને પોતાના મિત્ર સાથે ચોરી કરેલ અને વાડી વિસ્તારના સુલતાનપુરા કરોડિયા પોળ શિવકંગન નામની દુકાનમાં ચોરી કરેલ હોવાનું જણાવેલ. આમ સદરી ઇસમ મકરપુરા પોલીસ સ્ટેશનના ચોરી તથા વાડી પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડી ગુનાની વધુ કાર્યવાહી માટે મકરપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.